અને રાજકોટનો જે રોડ શો હતો એ પણ કેન્સલ કરી અને હવે બીજા વિસ્તારમાં રોડ પુલકિત દેસાઈને મેયર બનાવવામાં આવ્યા છે. ભાજપના અને પાટીદાર સમાજના નેતા ભાજપના અને પાટીદાર સમાજના નેતા ગાંધીનગરની અંદર અત્યારે ટાઇફોઇડનો વાયરલ ચાની અંદર અત્યારે ટાઇફોઇડનો વાયરલ ચાલે છે. ટાઇફોઇડ વકરેલો છે અને મોત ચાલે છે. ટાઇફોઇડ વકરેલો છે અને મોતનો આંકડો વધી રહ્યો છે, આંકડો વધી રહ્યો છે. સંતાનના બાપને પકડી પાડ્યો છે અને એની સામે દુષ્કર્મ 18 વર્ષે કર્મ 18 વર્ષે એમની 18 વર્ષે એમની બદલી થઈ અને જ્યારે ગામમાંથી વિદાય થયા ત્યારે બદલી થઈ અને જ્યારે ગામમાંથી વિદાય થયા ત્યારે સ્કૂલના બાળકો છે. હવે જે પ્રમાણે આખો કાર્યક્રમ જાહેર થયો છે એ મુજબ 10 જાન્યુઆરી પૂરા થાય છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રવાસનું વિશેષ મહત્વ આ ઇતિહાસની સાથે જોડાયેલું. હજાર વર્ષ પછી પણ આજે સોમનાથ મહાદેવ.